નહીં, 17 તારીખે થવાની છે.
ના ના, 17 તારીખે.
પ્રોસેસ આજ પૂરી
હા, પ્રોસેસ આજે પૂરી થશે, પણ આ પ્રોસેસ જે કરી તેમાં આ 10થી 15 હજાર ફોર્મ આખા જિલ્લામાં આવ્યા, તે ગયા કઈ? મેન અમારો આનું તમે નિરાકરણ તમે પહેલા સાહેબ, આ તમામ અધિકારીઓ, આ નાંદોદના પ્રાંત અધિકારી છે, આ ડેડિયાપાડાના પ્રાંત અધિકારી સાહેબ શ્રી છે, તમામ અહીંયા ગાડી ઉપસ્થિત છે. આપ સાહેબ શ્રી એમને પણ જરા મૌખિક તો પૂછો કે આ ફોર્મ કોણ લાવ્યું?
હું એમને પૂછી લીધું છે, એમને કહ્યું છે કે પ્રોસેસમાં નથી, છતાં હું કલેક્ટર સાહેબને
સર, પ્રોસેસમાં નથી, હજારોના સંખ્યામાં બંડલો સાહેબ, જેટલા પણ નેતાઓના જે લોકોએ આ ફોર્મો આપ્યા છે એમાં જે નામ ખુલી રહ્યા છે ભાજપના કાર્યકરોના નામ ખુલે છે, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોના નામ ખુલે.
એ સેકન્ડ મેટર છે.
ના ના, આ તો સાહેબ હવે હા, અમારે હવે તમને સ્પષ્ટ કહેવું પડે.
ના, એ વાસ્તવિકતા છે. અને એમને બચાવી રહ્યા છે એવું અમે આપની સમક્ષ સ્પષ્ટ કહીએ છીએ કે આ કર્મચારી બચાવી રહ્યા છે.
દરેક જગ્યાએ કેમ ભાજપના નેતાઓના ને એમના હોદ્દેદારોના ને એમના કાર્યકર્તાઓના નામ ખુલી રહ્યા છે સાહેબ.
મારી પાસે ઠીક છે, આપણે અત્યારે શું છે, વ્યક્તિગત પર જવું નથી. મારી પાસે એ પણ પુરાવો આવવા તૈયાર હતો કે ભાજપના સિલેક્ટેડ પર્સન અધિકારી શ્રીને એવું કહે છે કે આપ ચિંતા મત કીજીએ, હમ બેઠે, આપકે ઉપર કોઈ પ્રોબ્લેમ આયા તો હમેં બતા દીજીએ. ये क्या बात हुई?
એટલે સર, ટેબલની પેલી બાજુ તમારી પણ ગરિમા બની રહે ને ટેબલની આ બાજુ અમારી પણ બની રહે એવું કંઈ તમે નિર્ણય લઈને જજો ને
मतलब आप जिस कुर्सी पे बैठे हो उस कुर्सी पे कोई पॉलिटिकल पार्टी का महत्व नहीं होता है।
હું આપની સામે
આપને.
ડેપ્યુટી.
ડેપ્યુટી ડીઓને એ સૂચના આપી દીધી છે કે DO Shri, માને કલેક્ટર શ્રી જ્યારે આવે, હું એમનું સ્પષ્ટીકરણ, મારે એમની ડિટેલ રિપોર્ટ મને જોઈએ.
હા,
Okay sir.
Public સમક્ષ આ બધી વસ્તુ જવી જરૂરી છે સાહેબ, કે કેટલી હદ સુધી આ સિસ્ટમ દબાવી રહ્યો છે.
સાહેબ, આ સાહેબ શ્રી લેખિતમાં પણ આપ્યું છે, પ્રાંત સાહેબને આપ્યું છે, મામલતદાર સાહેબને આપ્યું છે, એમના નીચલા અધિકારીને પણ આપ્યું છે, તો પણ BLO 1 ને આજ દિન સુધી એની માહિતી નથી આપી.
પ્રજા સમક્ષ આ જવું જરૂરી છે સાહેબ.
લેખિતમાં છે અર્જુનભાઈ, લેખિતમાં લેટર બતાવો સાહેબ શ્રી.
સિસ્ટમ કેટલી દબાઈ ગઈ છે. આ રહ્યો ને, આ કહું છું, આ સાહેબે આપેલો છે.
હા,
આ રહ્યો, કાલે ગયો છે, આ મેડમ પાસે ગયો છે અને પેલા મેડમ પાસે પણ ગયો છે.
આ મેડમ પાસે પણ લેટર ગયેલો છે, હજુ સુધી આની માહિતી કેમ નથી આપી સાહેબ?
પણ સાહેબ, મને અમને એમ થાય કે એટલા શું કામ કોઈકના પ્રેશરમાં આવીને આપણે ડ્યુટી કરવાની છે, આપી દેવામાં શું વાંધો છે?
અને સાહેબ એવું હોય તો પછી ભાજપના પટ્ટા પહેરી લેવાના પછી આપણે.
કાગળની શું કિંમત છે સાહેબ?
હા
જ્યારે પ્રોસેસમાં નથી ત્યારે
ના ના, એ સાહેબ પ્રોસેસ પર પછી તમે લેશો.
હા, પછી એના પટ્ટા પહેરી લો તમે સાહેબ, નોકરી ના થાય તો પછી.
એવી રીતે વાત નહીં કરવાની, પટ્ટા પહેરવાની વાત નહીં કરવાની, એવી રીતે વાત નહીં કરવાની.
સાહેબ એવી રીતે નહીં, અધિકારી સાહેબ, સાહેબ અધિકારીઓ, સાહેબ અધિકારીઓએ આ લેટર આપેલો છે, બરાબર?
તમે પણ પોતાની ગરિમા જાળવો ને ઓફિસરની પણ ગરિમા જાળવો.
સાહેબ પણ અધિકારીઓએ સાહેબ જો આ જિલ્લાના જે વડા છે એમની અહીંયા ગાડી સાઇન છે, તેમ છતાં પ્રાંત અધિકારી
હું કલેક્ટરશ્રીને રિપોર્ટ માંગુ છું, હું એટલી સ્પષ્ટ રીતે કહ્યું છું, છતાં તમે મને આવી ભાષા યુઝ કરો, that is not fair.
અરે, આપને પૂરતું અશ્યોરન્સ આપ્યું છે એટ
સાહેબ આ લાગે છે એવું, પણ બહુ ગંભીર, નીચલા લેવલે આ બહુ ગંભીર પ્રશ્ન છે.
હું પ્રશ્ન લઈને એટલા સિન્સિયરિટીથી એમના પાસેથી જવાબ લેવાનો છું.
એમને પોતાની સરકાર.
સર, ઓબ્ઝર્વેશન છે તમારો.
તો સાહેબ, 2-4 દિવસમાં ફરી આપ સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગ થાય અને આ બાબતની, હા હા, અને આ બાબતની તમામ
હું 17 તારીખે ફરીથી, 17 તારીખ સુધીમાં ફરીથી આવવાનો છું, તો let us. હા,
પણ ત્યાં સુધી સાહેબ અમને કોપી મળી જશે?
સ્પષ્ટતા સાહેબ થાય. અને સાહેબ, અમને લોકોને કોપી
કોપી મળી જશે?
એ પહેલા do Shri જોડે મારે
મળે જે અરજદારો છે સાહેબ.
17 તો આપણી લાસ્ટ ડેટ છે સાહેબ.
સ્પષ્ટીકરણ લેવા દો. Let us, I am coming again next week, so
નહીં સર, 17એ છે ને આપણો લાસ્ટ ડે આ પૂરું થઈ જાય છે, તો અમે ત્યાર પછી શું કરીશું
પણ સાહેબ, અમારી તો એટલી જ વિનંતી છે. હા,
17મી પછી નહીં, 17મી પહેલા આવીશું, કારણ કે ત્રીજી વિઝિટ મારે પૂરી થઈ.
અમારે? હા, પણ એના પહેલા અમને આ 7 નંબરની કોપી આપશે એમ.
એ હું કલેક્ટર સાહેબ જોડે વાત કરીને પછી આપને કલેક્ટર સાહેબ જણાવશે.
એવું નહીં સાહેબ, પણ અહીંયા અમારી પાસે સહી કરેલા
અત્યારે મને આ કહો પહેલા, એ હું
તને કયું?
આ તો સાહેબ આ
નોટ લીધી છે આની.
સાહેબ.
એક બે વિષય કન્ટિન્યુ રાખીને
ફિગર અમને,
ના,
ફાયદો નથી.
આ ફિગરથી અમને કોઈ ઓબ્જેક્શન જ નહીં. આ તો હાવ નોર્મલ છે સાહેબ, એ નથી.
હા, અમારો જે પ્રશ્ન છે કે સાહેબશ્રીએ સાઈન કરીને આપી છે, તો પ્રાંત અધિકારી સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રી અહીંયા ગાડી બેઠા છે, તો સાહેબ જે જે અરજદારોએ અરજી કરેલી છે એના તમામ અમને એના એ
અમને આ છે કે આ આવ્યા ક્યાંથી, કારણ કે લોકતંત્ર અને લોકશાહી જીવતી રહેવી જોઈએ સાહેબ, અમારું મેન એ છે.
તમારો પોઈન્ટ નોટ કરી લીધો છે.
જોઈએ.
Will I ask, જે ડિટેલ રિપોર્ટ છે કલેક્ટર સાહેબ પાસેથી લઈશ. મને ડિટેલ પ્રોગ્રેસ રિપોર્ટ બતાવો હવે તમે.
સર, આમનું પોલિટિકલ પાર્ટીનું પૂરું થઈ ગયું છે, એટલે હવે કંઈ આ સિવાય બીજો કંઈ તમારો મુદ્દો?
ના, અમારો મેઇન પ્રશ્ન આ છે કે આટલા બધા ફોર્મ ક્યાંથી આવ્યા?
ઓકે, એ સરે.
સાહેબ, આપણા ચૂંટણી અધિકારી આ બાબતે શું એક્શન લીધી? અમે છેલ્લા 27-28 તારીખથી અમે તમામ માહિતી માંગીએ છીએ. આ અર્જુનભાઈ અમારા BLO 1 છે, એ છેલ્લા 23 તારીખથી ત્યાં ગાડી પ્રાંત કચેરીએ જાય છે, મામલતદાર કચેરીએ જાય છે. અહીંયા ગાડી પણ જિલ્લાના જે અધિકારી છે એ સાહેબશ્રીને પણ રૂબરૂ મળ્યા છે, એમની પાસે લેખિત માહિતી માંગી છે. આજે અમે નેશનલ પાર્ટીના પ્રતિનિધિ હોવા છતાં અને અમારા BLO 1 હોવા છતાં અમને આજ દિન સુધી આ તમામની માહિતી મળી નથી. એ બાબતે આપ સાહેબશ્રીઓ અમને જરા સ્પષ્ટતા કરો.
એ મારે આવવા જવાની એ છે SIR proper થાય છે કે નહીં.
પણ સાહેબ, તમે આ
આપણે ડાયવર્જન
આ સાહેબ, આ કોણ છે?
જુઓ છો, પણ જે પ્રશ્ન છે, જે ગ્રાઉન્ડ પર પ્રશ્ન છે, અરજીઓ આપી કોણે?
પોલિટિકલી ડાયવર્જન નહીં કરતા. પ્રોસેસ જે છે એ બરાબર થઈ કે નથી એટલા ઉપર.
સાહેબ, અરજીઓ આપી કોણે?
સાહેબ, તમે પણ હવે આપ સચિવ સાહેબ છો, તમે આ બરાબર કહો છો બરાબર. મેં એમ કહું, આપને આ સિસ્ટમના તંત્રના ભાગરૂપે નીચેના ટેબલ પર ખોટા પેપર રિસીવ થયા એના પર શું એક્શન લેશો આપ સાહેબ? અમને માત્ર એ જણાવો, એ કોણ આપી ગયું, આપી ગયું હતું કે નથી આપી ગયું? એવી અમારી સ્પષ્ટ રજૂઆત છે તમને કે આપના કર્મચારીઓ પાસે જે જીપીએસસી ક્લિયર કરીને બેઠા છે એવા કર્મચારીઓ પેપર રિસીવ કર્યા છે.
ઠીક છે, હું કલેક્ટર સાહેબ પાસે એનું સ્પષ્ટીકરણ મને મેળવી લઈશ.
હા, તો એ પેપર સાચા રિસીવ કર્યા કે ખોટા એ તમે ખાલી ક્લિયર.
પણ આ જો પ્રોસેસ પ્રોપર થઈ છે એ ક્લિયર તમે માનો છો?
સર, આ પ્રોસેસથી અમને કોઈ નથી, એ તો અમને પણ ખ્યાલ છે કે પછી તો જીવતા માણસો બહાર આવશે તો મીડિયામાં હાઇલાઇટ થશે કે ભાઈ એ હયાત છે ને નીક કાઢી નાખ્યું છે.
सर, हमने भी पूरी तरीके से प्रॉपर, सर, जो हमने जितनी भी माहिती मांगी है, इंफॉर्मेशन जितनी भी मांगी है, उसके बारे में हम
હજુ સુધી આપી જ નથી અમારે.
એક વન બાય વન કહું ના.
प्रॉपर फॉलो करते,
નર્મદા જિલ્લાના બીએલ
उसके बारे में हम प्रॉपर फॉलो करते गए। लास्ट में जब कलेक्टर साहब के पास बात पहुंची तो हमको।
नीचे के अधिकारी के मतलब उनकी तरफ से ऐसा जवाब मिला है कि अभी कोई भी डिस्ट्रिक्ट का ऐसा इश्यू नहीं किया, इसलिए हम पहल नहीं करेंगे। ये कहाँ की बात हो गई? इसमें पहल की कहाँ बात हो गई? मतलब कोई और डिस्ट्रिक्ट का हम लेके आएंगे तो आप दोगे, ये बात पक्की हुई इनडायरेक्टली।
આટલી અરજીઓ સાહેબ, આખા જિલ્લામાં 10 થી 15 હજાર અરજીઓ આ ફોર્મ નંબર 7ની આવી, એ અરજી આપનાર કોણ છે અરજદાર?
फॉर एग्जाम्पल भरूच डिस्ट्रिक्ट है तो
અરજદાર કોણ છે
હા,
भरूच डिस्ट्रिक्ट का
જાણવાનો અમારો
એ
एग्जाम्पल
અધિકાર છે,
હજુ કોઈ
જાણવાનો સાહેબ અમારો
પણ
કાર્યવાહી થઈ નથી,
હક છે.
એ અમને આપતા કેમ નથી?
અમે નેશનલ પાર્ટીમાંથી આવ્યા છે.
એના ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી ને,
સાહેબ, વેરીફાઈ हो गई सब.
ના, પણ એ અરજદાર કોણ છે સાહેબ, તેની તો અમને માહિતી આપો.
એ પણ અમને તો પેપર મળે ને, અમને જાણકારી.
10-15 હજાર છે આખા જિલ્લામાં.
આવું ફ્રોડ નહીં તો હું લખીને આપું છું અત્યારે કે આ 1.5 લાખ કાઢી નાખો, કાઢી નાખશે કોઈ? નહીં કાઢે. એવું કેવી રીતે પોસિબલ છે?
ये तो सर हम भी जानते हैं, जिसकी लाठी उसकी भैंस, हम भी समझते हैं ये बात तो।
એવું થોડી કઈ કોઈના પર પ્રશ્ન ચિહ્ન ઊભો કરી દેવાનો.
पर हमारे साथ जो समर्थक जुड़े उनको भी हम सेटिस्फाइड कर पाए एज अ लीडर, main issue वो है।
આ તો અમને એવું લાગે કે કોઈકને કોઈક કોઈને બચાવી રહ્યું છે, કોઈને ફેવર કરી રહ્યું છે, એવું સ્પષ્ટ થાય સરકારી કર્મચારી ખાલી થઈ જાય.
અને સાહેબ, અમે માહિતી માંગવા જઈએ તો 1:30 થી 1:45 વાગ્યાની ટેબલો, બધી ખુરશીઓ ખાલી.
ઓફિસો જ ખાલી થઈ જાય છે.
હે, આખી ઓફિસ ખાલી. તમે જુઓ, અમારા વિડીયો સોશિયલ મીડિયા પર ફરી રહ્યા છે.
આ 7 નંબર એવો મુદ્દો છે કે આયો ક્યાંથી, કોણ આપ્યું, અમને તો એ જાણવું છે સાહેબ. આ તો થવાનું છે, અમને ખ્યાલ છે. આપણા નર્મદા જિલ્લાના બીએલઓ સાહેબ એક નંબર કામ કર્યું છે. 3 વારનો રૂલ્સ હતો કે 3 વાર જઈને વેરીફાઈ કરવાનું, એ બીએલઓ બધા 3 વાર નહીં સાહેબ, નિયમ છોડીને 10 વાર ઘેરે વેરીફાઈ કરવા ગયા કે મતદાર છે કે નહીં. 10 વાર ગયા છે. ગમે ત્યાં સોર્સિસ બી લગાયા છે, ઘણા તો કોઈને ઓળખે નહીં ને તો બીજા સોર્સિસ લગાવીને બી એની ખાતરી કરી છે. અને લાસ્ટમાં એમને જ્યારે સબમિટ કર્યું ને ત્યારે તમામ ચોકસાઈ રાખીને કર્યું છે. એટલે બીએલઓ ની કામગીરીમાં અમને કોઈ જ શંકા નથી, કોઈ ડાઉટ નથી.
હા.
એટલે સાંગલે સાહેબ, આપ આવ્યા છો તો અમને આ ઇસ્યુ જે
અમારો ઇસ્યુ તે છે 7 નંબરના ફોર્મ આટલી મોટી સંખ્યામાં ટેબલ પર આયા. હવે અમને ખાલી એટલું જણાય તો નહીં સાહેબ એ કોણ આપી ગયું. અમારે આ કોઈ કર્મચારી સાથે કોઈ વાંધો જ નથી, ખાલી અમને માત્ર એ 7 નંબરના ફોર્મની કોપી અમે અમારા ખર્ચે અમારા પૈસે કઢાઈ લેશું, ખાલી અમને ઝેરોક્સ જોઈએ.
અત્યારે આપણે SIR પૂરતી વાત કરીએ. એમાં
ના, SIR પૂરતી નહીં સાહેબ, આ
સાહેબ આપના ધ્યાન પર આ
નહીં,
ગંભીર મુદ્દો છે સાહેબ.
વસ્તુ લાવવી જરૂરી છે.
આ 10 થી 15 હજાર ફોર્મ સાહેબ અહીંયા ગાડી આવ્યા કેમ?
તમે જે એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો,
તો તમે સાહેબ આ કોઈને ને કોઈને છારવી રહ્યા છો અહીંયા ગાડી, અમને સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે. હે, હા હા જી, બોલો
એક મિનિટ સાંભળો, કહું છું છતાં તમે હું
સાહેબ. આ ગંભીર પ્રશ્ન છે.
અમને બોલવા તો દો.
10 થી 15 હજાર ફોર્મ આવ્યા ક્યાંથી?
તો સાંભળો એટલા જ માટે કહું છું ને.
હા હા, જણાવો સાહેબ.
હું એની પણ વિગત કલેક્ટર શ્રી આવે એટલે હું એમના પાસેથી પણ આ રિપોર્ટ લઈ લઈશ. પણ મેઇન મુદ્દો આપણે ડાયવર્ટ કરી રહ્યા છીએ એના માટે.
મેન મુદ્દો સાહેબ, મેન
ના ના સાહેબ, એ તો રાઈટ છે. ચલો અમને એનાથી કોઈ એ નથી. આ જે છે અમને ખબર છે, આ સાહેબ પાસે હું વારંવાર આવું છું. આ સાહેબે જ કાલે લેટર પણ નીચે કર્યો છે અને આ કોઈ કર્મચારી માથે નથી લેવાનું, એની નોકરીનો સવાલ છે, અમને ખ્યાલ છે. કોઈ જીવતો માણસ કાલે બહાર આવીને કહેશે કે મેં બધા પેપર રજૂ કર્યા છે અને મારું નીકળી ગયું, એટલે એ તો કમ્પ્લેન થવાની છે, એફઆઈઆર દાખલ થવાની, એટલે કોઈ કર્મચારી એવું નહીં કરે. પણ કર્મચારીએ 7 નંબરના રિસીવિંગ કેમ લીધા, ચોકસાઈ કરી કે નહીં, અમારો પ્રશ્ન તે છે. અને કર્યા છે તો અમને એની માહિતી જોઈએ.
કારણ કે આટલી મોટી સંખ્યામાં સરકારી કચેરીની બહાર અમારા બી
और सर लिया तो वो काम किसका है? 7 नंबर फॉर्म
એ વિગત
માણસો હોય છે સાહેબ.
सर,
મારે
સાહેબ, જેટલા પણ
7 नंबर फॉर्म
એટલે તમારી આગેવાનીમાં આમને
લોકોના.
अर्जुन भाई, अर्जुन भाई, अर्जुन भाई, अर्जुन भाई, एक मिनट।
સૂચના આપી દો કે આ લોકોને કાગળની કોપી આપી દો ને, એ બીજું શું માંગે?
और वो सर 7 नंबर फॉर्म पहुंचाने का काम किसका है? बीएलओ का है या कोई पॉलिटिकल लीडर का है? अगर मान लो कि मैं मेरे को किसी के अगेंस्ट में ओपोज है कि इनका नाम निकाल दो, तो मैं मेरे बीएलओ को दूंगा या मैं खुद जाके मामलतदार में दे दूंगा?
માલવભાઈ, એમાં એક નાગરિકે બીજા નાગરિકનું ઓબ્જેક્શન લીધેલો છે.
एक जाति दुश्मनी निकालने के लिए अगर वो मामलतदार रिसीव कर ले, एक बात है।